ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં ને?
કેમ છો બધા મિત્રો? મજામાં? Good morning.
જો ભાઈ, અમે ફાર્મમાં પહોંચી ગયા છીએ.
એકદમ મજામાં.
તો આડુભાઈ, હાલો ફાર્મ બતાડો અમને ધીમે ધીમે.
ચાલો મેં બતાવું તમને.
આ જો અમારો ફાર્મ
આ ફાર્મ આવું છે.
જુઓ, આ બધું ફાર્મ છે.
બતાવી.
આ શાકભાજી બનાવી છે, ભીંડા, ગવાર, ચોળા, પછી એ ભીંડા છે.
આ શું છે જગદીશ? આ ભીંડા છે લે.
હા, અને સીબડા, મકાઈ,
ભાઈ જુઓ,
અમાર ત્યાં તો આ વાવણી થઈ ગઈ છે, તમારે ત્યાં થઈ કે નહીં કોમેન્ટમાં કહેજો.
બધી વસ્તુ બનાવી છે. વાવણી થઈ ગઈ, વરસાદ પણ પડી ગયો ફૂલ.
કહેવાય
હાલો આપણે ધીમે ધીમે વિડીયોમાં આગળ વધીએ.
અને ઝાડવા છે.
વિડીયોમાં ભાઈ ઠેઠ સુધી રહેજો તો વિડીયોમાં મજા આવશે. જુઓ, અહીંયા આપણે ડોગ છે,
જુઓ, કૂતરું છે, એનું નામ રૂબી છે.
રૂબી નામ પાડેલું છે. અને આ જુઓ,
ડોગી છે, લેબરા. જુઓ, આ બધું શાકભાજી બધું ઉગી ગયું છે. બધા બે પાંદડા બધું ઉગાવો લઈ લીધો છે.
હાલો ભાઈ જુઓ, આવું આવું સારું સારું છે.
ભીંડા છે,
આ જો આપણે ડોગ,
આ ડોગ છે, આ ડોગ છે.
જુઓ ભાઈ, મને તો બહુ બીક લાગે છે.
હે નિલેશ, આવું છે આ.
બોલો બોલો.
એ મેડી છે
એ મેડી બનાવેલી છે, મેડી.
પણ બહુ સારી છે હો.
બેસવાની, હિંચકા પણ છે, મેડી છે એ બેસવાની.
આ જો હિંચકો, દેશી હિંચકો. ગામડામાં હિંચકો હોય ને.
જો ભાઈ ફૂલ મોજ કરી છે. હાલો બતાડો ધીમે ધીમે અમને.
એ ઈ
જુઓ ભાઈ, આ ફાર્મની અંદર આ અમારા આડુભાઈએ બધી રીતના મહેનત કરી છે.
સામું.
જો અમે બધા આવ્યા છીએ તે અમને મારા પાટલાઓને બતાડે. કાલો તમને આખું ફાર્મ બતાડી દઈ.
આ સીતાફળ છે, આવડી આ ખાટી આંબલી છે, ચટણી પણ બનાવી શકો ભજીયામાં, ગોટામાં.
ખવાય હોય કમરક છે, ખટુમડા છે, બધું છે.
અને આ છે તે ઓલા છે સીતાફળનું ઝાડ.
ખાવી?
જો ભાઈ, આ સીતાફળનું ઝાડવું છે.
પછી આ ખટુંબડાનું પણ છે, ખાટું મીઠું.
કાંઈ નહીં ખાવ.
પછી આ આંબા છે, કેસર.
પપ્પા આવું
હું આંબા છે, કેસર આંબા છે.
હા કેસર, હા કેસર પ્યોર.
પપ્પા ઉભી રહો ને.
જો ભાઈ, આ કેસર આંબા છે. અને આ બધી વસ્તુ તમે જોવો, નજારો ખાલી આ ફાર્મની અંદર. એકવાર તમે આવો તો મજા આવે એવું ફાર્મ છે.
આ પણ સરીખવો છે.
આ સરીગવો છે, જોવો,
આ પણ તમે આયુર્વેદિક દવામાં કામ લઈ શકો. ડાયાબિટીસ હોય આનું પણ પાંદડા તમે પી શકો.
આગળ હું છે?
પછી સિંગ પણ છે, બાફીને પણ તમે
મકાઈ.
પી શકો સૌ.
પી શકો, એટલે તમને દવામાં ઉપયોગ આવે.
સરસ સરસ. હાલો તો આગળ હવે આપણે બાદ બતાવું તમને.
પછી
બાદ પણ જોરદાર છે અહીંયા.
આ કમરક છે,
કમરક તો બધા ખાધા જ છે, પાણી આવી ગયું છે કમરકમાં તો ભાઈ.
અહીંયા જો અત્યારે એક નાનું એવું છે જો.
આ કમરક છે.
જવો, નાનું એવું બતાડું તમને કમરક.
આ ફાલસા છે.
જુઓ
જો ભાઈ, આ તોડી નાખ્યું કમરક.
તો લાઈ તો ખરી આ જોયું, આ જોયું, આ જોયું લાલ.
બોલો, આ જો કમરક છે.
ખાઈ ગયા હવે નાના નાના.
ભાઈ કોને કોને ખાધા તો કોમેન્ટમાં કહેજો અમને. કમરક ખાવાની મજા જ અલગ છે. એમાં ભાઈ જલજીરા નાખી હોય ને મોજ આવી જાય.
જો અહીંયા રહ્યા, જોઈ રહ્યા, જોઈ રહ્યા અહીંયા.
છે.
જોવા કમરા કેટલા આવ્યા તમને બતાડું વિડીયામાં. જવો કમરક જોવા.
બહુ બધા ગયો, બહુ બધા.
ભાઈ, આ કમરક ખાવાની કેવી મજા આવે આડુભાઈ?
એકદમ મજા આવે. મીઠા હારે ખાઓ, પછી મીઠું મરસું એનું તમે સલાડ, ઓલું સલાડની જેમ આ ખાઈ શકો. એકદમ મજા આવે, ખાટા મીઠા.
આ છોકરાઓને મજા આવી ગઈ. જય, તને કેવી મજા આવી બેટા?
લ્યો, આ પ્યોર દવા વગરનું છે આ.
જો જય.
આયુર્વેદિક.
જય, તને કેવી બેટા મજા આવી?
બહુ.
તને કેવું આવી હેતુ મજા આવી?
બહુ.
આ જો ભાઈ હેતુ છે અમારે, અમારા આડુભાઈ નો એકનો એક અમારો લાડુકડો. આ અમારા આડુભાઈ ની છોકરી છે.
નમસ્કાર, તમે પણ આ ફાર્મનો આવશ્યક મુલાકાત લેજો. આ વિડીયોના એન્ડમાં તમને એડ્રેસ મોકલી દેવામાં આવશે.
એડ્રેસ આપણે મોકલશું આ વિડીયોમાં, કેમ કે આ વિડીયાની હારોર તમે રહીજો તો તમને મજા આવશે. હજી તો અડધે જ પૂગ્યા છે વિડીયામાં. તમને ઠેઠ સુધી વિડીયામાં બધું બતાડે, બાગ, ગાર્ડન, પછી આપણે એની રહેવા કરવાની સુવિધા બધું દેખાડે. પણ તમારે વિડીયામાં એક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને નવા નવા વિડીયો જોવા મળે.
આ સેતુર છે.
જવો ભાઈ.
સેતુડા છે, કોઈ ખાધા હોય તો કોમેન્ટમાં જણાવજો.
પછી આ લાલ ટામેટા જેવી શેરી છે.
જો ભાઈ.
કોઈ ખાધા હોય તો કોમેન્ટમાં જણાવજો.
જો બધું આવું છે. તમારું કેવું સંગીતાબેન?
અહીંયા જો આ ચેરી છે, ચેરીનું ઝાડ છે.
આ પણ શેરી છે. આ ટામેટા જેવી લાલ કલર આવે, ખાટી મીઠી અને એકદમ ટેસ્ટ લાગે. આ લાલ શેરી કહેવાય.
સાચી વાત છે. ભાઈ, તમે જો ઝૂમ કરી તમને બતાડું છું.
જુઓ, આ દવા વગરનું ફળ છે.
પણ આ ભાઈ આમાં તમે આમાં હું વાવેતર કર્યું છે આડુભાઈ?
કોઈ એવું નહીં. બધું વાવેતર કર્યું છે. ભીંડા, ચોળી, ચીબડા, અમેરિકા મકાઈ, પાપડી, ગુવાર, ખાટી ભીંડી, બધું પણ વાવેતર કર્યું છે.
તો જો આપણો દેશી ખાવાનું એટલે બફલો બધો આવી ગયો આમાં.
બધો બફલો તમે એકદમ ટેસ્ટ કાઠિયાવાડી બાજરીનો રોટલો અને એકદમ તમને ટેસ્ટ ના ટન.
એ ભાઈ.
સૌરાષ્ટ્ર.
તમે કોને કોને બફલો ખાધેલો છે? આપણા ગુજરાતી લોકોએ તો બફલો ખાધો જ હશે.
આમાં પણ આ તુરિયા છે.
અને જે બફલો ખાધો એ કોમેન્ટમાં કહેજો કે ભાઈ બફલો અમે દર વર્ષે ખાઈએ છીએ, તો જણાવજો.
દુધિયા, ગલકા, કારેલાનો માંડવો છે.
જો એને કારેલાનો માંડવો બનાવી નાખ્યો છે.
પણ ચડાવવાના છે.
કારેલાનો વેલો થાય નાથી ધીમે ધીમે કરતા મોટો મોટો કરતા અહીંથી ચડાવવામાં આવે, અહીંથી ધીમે ધીમે ચડાવે ને પછી અહીંની યારે આટિયું મારે. દવા એને બનાવીને સુવિધા બધી complete કરી નાખી.
આ જાળી પાડી છે માંડપ ઉપર અને વેલા ચડાવવા માટે.
ને હવે તમને ભાઈ ફાર્મ બતાડું, ફાર્મની અંદર બાદ બતાડી દઉં. બાદ કેવો છે એ તમે એકવાર નજર કરો. જોરદાર.
છે
હાલો, એ હવે તમને બતાડી દઉં, કેમ કે એ વિડીયામાં મેન એ જ વસ્તુ છે બાતની, કેમ કે બાત જોરદાર બનાવેલો છે આવડા ભાઈએ.
મશીન પણ
જવા બાદ આ ખાલી ઉપરનો ભાગ છે.
કડવો લીમડો છે.
કડવો લીમડો છે એ વાત છે, પણ હવે અહીંયા અમારે બાતની વાત આવી ગઈ છે એટલે તમારી વાત થોડી વાર પછી લઈ. ભાઈ જુઓ આપણે બાત તમને બતાડું, બાત કેવડું છે ઈ. ઓહો, કાંઈ ઘટે નહીં હો.
આ સ્વિમિંગ પુલ છે.
ભાઈ જોવા સ્વિમિંગ પુલ છે.
નાવા એન્જોય માટે 12 કલાક 24 કલાક એન્જોય કરી શકો. પાણી એકદમ મસ્ત શુદ્ધ પાણી, પ્યોર મીઠું પાણી.
જો આ બાત છે, હું નિલેશને કહેતી હતી ઉનાળામાં અમને ક્યાંય નથી લઈ ગયા, લઈ જાવ તો આજે લઈને આવ્યા.
એકદમ ટનાટન.
જો આવ્યા ને લઈને.
એકદમ સ્વિમિંગ પુલ ચોખ્ખો પ્યોર, આર પાર લાદી તળિયું દેખાય, જોઈ લ્યો.
જો કેવો મસ્ત બાત છે.
હાલો ભાઈ તમને બતાડું બાતની અંદર બાત કેટલું પાણી ચોખ્ખું છે.
મારી પાસે પણ ફુવારા ચાલુ છે, જોવો
જુઓ આ સુવિધા જુઓ તમે, પાણી જુઓ એકવાર.
નાવા આવી જાઓ મારા વાલા.
જોવો
ભાઈ જોજો પડી નહીં જતા કોઈ, ધ્યાન રાખજો વિડીયામાં ને વિડીયામાં. આશી વાત ને વાલા.
જોવો, જો આ પ્યોર તમારે એકદમ મીઠું પાણી એકદમ.
અને ભાઈ સુવિધા એવી ગોઠવેલી છે ને આવડા લોકોએ કે કાંઈ ઘટે એમ નથી. તમે વિડીયામાં એટલું જોઈ શકતા હો તો લાઈવ કેવું જોઈ શકતા છો તમે વિચાર કરજો. હું કેવું આ અમારા સૌથી મોટા પાટલાવું છે, મારી હારે બહુ બાધે છે.
તમને સારું લાગ્યું હોય કોમેન્ટ કરજો.
ગાઈસ, અમે તમારી હાટુ આટલી મહેનત કરી, બસ તમારે ખાલી લાઈક, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરવાનું છે, બસ એટલું કરી દેજો.
હા એ ભાઈ ભૂલતા નહીં, બરોબર.
સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર
લાઈક કરો, શેર કરો, શેર કરો.
શેર કરજો.
કરજો.
હાલો ભાઈ હવે આપણે ગાર્ડન બતાડી.
લાલ બટન દબાવી દેજો.
જવા જવા
હાય દેખો.
આ જવો ભાઈ અમારે તકલીફ વાળું કરે કામકાજ. અહીં એક તો વરસાદનું વાતાવરણ છે એમાં પડ્યો ડાયરેક્ટ, એને મજા આવી ગઈ. જોવા આ લાઈવ વિડીયામાં તમને બતાડું છું.
ના રે ના, આપણે ડૂબી જાય, આપણે ડૂબી જાય.
નહીં હો બેટા, આપણે નથી નાવું, આપણે તો ખાલી વિડીયો ઉતારવાનો છે. ભાઈ કેમ લાગ્યું અમારું બધું કામકાજ? હવે તમને હું ગાર્ડન બતાડું. ગાર્ડન પણ એક નંબર છે. ગાર્ડન બતાડો જાગુ, ગાર્ડન બતાવે, આપણે ગાર્ડન બતાવે. જોવા ગાર્ડન બતાડે છે
હાલો, આ જો ગાર્ડન છે, બહુ મસ્ત ગાર્ડન છે. જો તું નહીં પડતો, કેવું મસ્ત છે ને, મજા આવે એવું. ઓલો પડી જાય. હાલો હાલો, બધા આગળ.
ભાઈ. જવો આ ગાર્ડન છે
જો કેવી મસ્ત પવન છે, અહીં હિંચકા છે.
જુઓ એકદમ લીલું નાંખેર આ ગાર્ડન, આમાં રમી શકો, બેલબોટ રમી શકો, ફોટા પાડી શકો,
ભાઈ. જવો આવું છે બધું ગાર્ડન. હવે તમને આમાં ગાર્ડનની આયરો તમને છે ને બેવા કરાવવાની આપણે હિંડોળાની પણ સુવિધા છે, એ તમને બતાડું આયરો.
જમી શકો, નાસ્તા પાણી. જુઓ આ હિંચકા છે,
વિડીયો સારો લાગ્યો હોય તો એક ભૂલતા નહીં ફોલો કરવાનો.
જુઓ આ હિંચકે તમે ઝૂલી શકો આમ.
જવો ભાઈ આવી રીતના એ આડુભાઈ અમે બે છે બે,
જુઓ જુઓ આમ ઝૂલી પણ શકો.
કાંઈ ઘટે નહીં,
જુઓ ઘટે તો પણ જિંદગી ઘટે, બીજું કાંઈ ઘટે નહીં.
બાકી કાંઈ ન ઘટે હો મારા વાલા. આ દેહ ને ભૂલવાડી દે એવું છે અહીંયા અત્યારે આ જગ્યા ફાર્મમાં, દેહ ભૂલી જાય એવું છે મારા વાલા.
હાલો, તો હવે આપણે વિડીયાની આગળ થોડીક હજી મુલાકાત કરી. આપણે હવે કબૂતર ઘર બતાડી કે જે કબૂતર ઘરે પણ આવડા લોકોએ સરસ બનાવ્યું છે ને મેં એનો કોમેડિક વિડીયો પણ બનાવ્યો છે. એ તમને આજકાલમાં એ કોમેડિક વિડીયો એડિટ કરીને એ પણ હું શેર કરી, તમે જોજો, મજા આવશે વિડીયામાં. જો આ કબૂતરનું ઘર, આ નાનું એવું ઘર બનાવ્યું છે. વરસાદ એ પાછો એટલો અંધેરો છે ને વરસાદ પડશે 100% આજે. જો કબૂતર તમને બતાડું.
આ વ્હાઈટ કબૂતર છે.
જો આ કબૂતર છે બે.
એકદમ ટનાટન.
કોમેન્ટમાં કહેજો ભાઈ કેવું
ટેલિંગ વાળા કબૂતર છે, પાછા આવી જાય.
આ કબૂતર હું લાવેલો છું 200 રૂપિયાની એક જોડી.
વાહ ભાઈ વાહ. ભાઈ જો આ કબૂતરની મહેનત આ ભાઈની છે.
તમારે જોતા હોય તો પણ આપવાના છે.
આ ભાઈ કબૂતરની મહેનત આ ભાઈની છે, એને ઘણી મહેનત કરી છે, કબૂતરને એવી પ્રેક્ટિસ કરી છે, ઉડાડે ને તો પણ એના ઘરમાં જ આવી જાય છે. ને એ વિડીયો મેં કોમેડી બનાવ્યો છે, તો તમે જોજો વિડીયોમાં ક્યાંથી ક્યાં ડાયરેક્ટ જાય છે એ. હવે જો ભાઈ આ મેન ગેટ છે આપણે, આ ગેટથી આપણે આવવાનું હોય ફાર્મમાં.
નામ છે ગોપાલ ફાર્મ હાઉસ.
અને ફાર્મનું નામ છે ગોપાલ ફાર્મ હાઉસ, હરિયાણા ગામ.
હરિયાણા
ભાઈ એડ્રેસ આપો તો તમે આનું.
ગોપાલ ફાર્મ નામ હાઉસ છે, ગોપાલ ફાર્મ હાઉસ.
કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ, જો હું એડ્રેસ આપું છું.
હરિયાણા દાંડી રોડ, સિગનાથ મહાદેવ વાળો રોડ લાગે. જ્યારે તમારે બુક કરવું હોય તો કરી શકો. 24 કલાક 12 કલાક મળે એન્જોય માટે.
એ ભાઈ આપણે કોન્ટેક્ટ નંબર આપશું સાથે સાથે. પણ તમે એકવાર વરસાદ જય માતાજી.
માતાજી.
પણ આ વરસાદ કેટલો અંધેરો તમે જોવો, કાળું બોઝાન થઈ ગયું છે વાતાવરણ. અને આ બધા ટેસ્ટથી બેઠા થાકી ગયા. જોવો અમારે મેડમ, ઓલા મેડમ, આ ઓલા બધા નાના નાના અમારા જય ને કુંજન ને હેતુ ને અમારે ભાર્ગવી ને અને અમારા સોસાયટીના બેન ને બધા મોજ મસ્તી કરે છે.
પાણીના ભરેલા નજારા.
આ જોવો તમે નજારો, અને અહીંયા પાછો આપણે આનું કહેવાય જગદીશભાઈ?
કેટલા દોડતા જાય છે. એને પતરાનો શેડ છે.
ગઝેબો છે ભાઈ, જોવો કેવો જોરદાર છે. એની પાછળ છે ને બેડરૂમ, હોલ, બંગલો બધું છે બનાવેલું.
પલંગ, ખાટલા દેશી.
એ આપણે બીજા વિડીયોમાં બતાવશું, કેમ કે હવે વરસાદ ચાલુ થઈ ગયો છે ઝીણો ઝીણો, એટલે વિડીયો અહીં આપણે વિરામ કરીએ છીએ. ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા વિડીયો અમારી ચેનલમાં જોવા મળે. ઓકે, બાય બાય, જય માતાજી, આભાર.